આકાશવાણી સમાચાર અંકિત પ્રજાપતિ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી પાંચ રાજ્યો તેલંગાણા, તમિલનાડુ, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને બિહારના ત્રણ દિવસના પ્રવાસે એક લાખ છ હજાર કરોડ રૂપિયાથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેન્દ્રીય મંત્રી પરિષદની બેઠકમાં વિકસિત ભારત બે હજાર સુડતાળીસના વિઝન ડોક્યુમેન્ટ અને આગામી પાંચ વર્ષ માટેના એક્શન પ્લાનની વિગતવાર ચર્ચા કરી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે નશીલા પદાર્થના વેપાર સામે મોદી સરકારના કડક વલણના હકારાત્મક પરિણામો મળ્યા છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજે નવી દિલ્હીમાં સ્વદેશી સંરક્ષણ નવીનતાને પ્રોત્સાહન આપવા માટે ડેફ કનેક્ટ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે નવી દિલ્હીમાં કેન્દ્ર અને રાજ્યોના વસ્તુ અને સેવા કર જીએસટી અધિકારીઓની રાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કરશે. અને પાકિસ્તાન મુસ્લિમ લીગ નવાઝ પાર્ટીના નેતા શાહબાઝ શરીફ પાકિસ્તાનના ચોવીસમાં પ્રધાનમંત્રી બનશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી શરૂ થનારા તેમના પાંચ રાજ્યોના પ્રવાસ દરમિયાન એક લાખ છ હજાર કરોડ રૂપિયાથી વધુના વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ કરશે. તેઓ તેલંગાણા, તમિલનાડુ, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને બિહારના ત્રણ દિવસના પ્રવાસે જશે. પ્રધાનમંત્રી આજે સવારે લગભગ સાડા દસ વાગે તેલંગાણાના આદિલાબાદમાં છપ્પન હજાર કરોડ રૂપિયાથી વધુની કિંમતની અનેક વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે, જેમાં મુખ્ય પ્રોજેક્ટ ઉર્જા ક્ષેત્ર સાથે સંબંધિત છે. શ્રી મોદી આજે જ તમિલનાડુના કલ્પક્કમમાં ભાવિનીની પણ મુલાકાત લેશે. પ્રધાનમંત્રી આવતીકાલે સવારે દસ વાગે હૈદરાબાદમાં નાગરિક ઉડ્ડયન સંશોધન સંસ્થા કેન્દ્ર રાષ્ટ્રને સમર્પિત કરશે. તે જ દિવસે સવારે અગિયાર વાગે તેઓ તેલંગાણાના સાંગારેડ્ડી ખાતે છ હજાર એંશી કરોડ રૂપિયાના મૂલ્યની અનેક વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. બપોરે લગભગ સાડા ત્રણ વાગે પ્રધાનમંત્રી ઓડિશાના જાજપુરના ચંડીખોલ ખાતે ઓગણીસ હજાર છસો કરોડ રૂપિયાના મૂલ્યની અનેક વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. શ્રી મોદી છ માર્ચે કોલકાતામાં રૂપિયા પંદર હજાર ચારસો કરોડ રૂપિયાના મૂલ્યના અનેક પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. આ પછી લગભગ સાડા ત્રણ વાગે પ્રધાનમંત્રી બિહારના બેતિયામાં લગભગ બાર હજાર આઠસો કરોડ રૂપિયાની વિવિધ વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન તથા શિલાન્યાસ કરશે. તેઓ મુઝફ્ફરપુર મોતીહારી એલપીજી પાઇપલાઇનનું ઉદ્ઘાટન કરશે અને મોતીહારીમાં ઇન્ડિયન ઓઇલના એલપીજી બોટલિંગ પ્લાન્ટ અને સ્ટોરેજ ટર્મિનલને સમર્પિત કરશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં કેન્દ્રીય મંત્રી પરિષદની બેઠકની અધ્યક્ષતા કરી હતી અને વિકસિત ભારત બે હજાર સુડતાળીસ માટે વિઝન ડોક્યુમેન્ટ તથા આગામી પાંચ વર્ષની વિગતવાર કાર્ય યોજનાઓ પર વિચાર વિમર્શ કર્યો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર આ વર્ષે મે મહિનામાં નવી સરકારની રચના પછી તાત્કાલિક પગલાં માટે સો દિવસનો એજન્ડા પર કામ કરવામાં આવ્યું હતું. અમારા સંવાદદાતા જણાવે છે કે વિકસિત ભારત માટેનો રોડમેપ બે વર્ષથી વધુની સઘન તૈયારીનું પરિણામ છે. તેમાં તમામ મંત્રાલયો અને રાજ્ય સરકારો, શૈક્ષણિક સંસ્થાઓ, ઔદ્યોગિક સંસ્થાઓ, નાગરિક સમાજ, વૈજ્ઞાનિક સંગઠનો અને યુવાનોના વિચારો, સૂચનો અને ઇનપુટ મેળવવા માટે એકત્રીકરણ સાથે વ્યાપક પરામર્શનો સમાવેશ કરતી સમગ્ર સરકારી અભિગમનો સમાવેશ થાય છે. લઘુમતી બાબતોના મંત્રી સ્મૃતિ ઈરાનીએ ગઈકાલે નવી દિલ્હીમાં હજ માર્ગદર્શિકા બહાર પાડી અને હજ સુવિધા મોબાઈલ એપ લોન્ચ કરી. આ પ્રસંગે તેમણે કહ્યું કે એનડીએ સરકારના મંત્રાલયોએ વ્યવસ્થિત અને સુવિધાજનક હજ યાત્રા માટે ઘણા પ્રયાસો કર્યા છે. મંત્રાલયોએ વ્યવસ્થિત અને સુવિધાજનક હજ યાત્રા માટે ગયા વર્ષે ચાર હજારથી વધુ મહિલાઓ મહેરમ વગર હજ માટે ગઈ હતી અને આ વર્ષે પાંચ હજારથી વધુ મહિલાઓ મહેરમ વગર હજ માટે અરજી કરી છે. શ્રીમતી ઈરાનીએ કહ્યું કે કેન્દ્ર સરકાર હજ યાત્રાના અનુભવને સુધારવા માટે તમામ શક્ય પ્રયાસો કરી રહી છે. તેમણે કહ્યું કે હજ સુવિધા મોબાઈલ એપ સત્તાવાળાઓ સાથે સંપર્ક જાળવી રાખવામાં મદદ કરશે અને નજીકના આરોગ્ય કેન્દ્રને શોધવામાં પણ મદદ કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે નશીલા પદાર્થોના વેપાર સામે મોદી સરકારના કડક વલણના હકારાત્મક પરિણામો મળ્યા છે અને ઈસમોની ધરપકડ અને જપ્ત કરાયેલા ડ્રગ્સની સંખ્યામાં ઝડપથી વધારો થયો છે. એક સંદેશમાં તેમણે ડ્રગ્સની સમસ્યાનો સામનો કરવામાં સરકારની સફળતા સંબંધિત ત્રણ વિડીયો શેર કર્યા. શ્રી શાહે જણાવ્યું હતું કે રાજ્ય સરકારો અને એજન્સીઓ વચ્ચેના સંકલન અને સહકાર દ્વારા રાષ્ટ્રવ્યાપી સિસ્ટમની સ્થાપના કરવામાં આવી છે. તેમણે કહ્યું હતું કે નશામુક્ત ભારત એ ભાવિ પેઢી માટે સૌથી મોટી ભેટ હશે અને આ ઉદ્દેશને હાંસલ કરવા માટે ડ્રગ્સના બંધાણીઓનું ઝડપથી પુનર્વસન કરવામાં આવી રહ્યું છે. ગૃહ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે જપ્ત કરાયેલા નશીલા પદાર્થોની માત્રામાં લગભગ સો ટકાનો વધારો થયો છે અને સામેલ લોકો સામે નોંધાયેલા કેસોમાં એકસો બાવન ટકાનો વધારો થયો છે. બે હજાર છ અને બે હજાર તેરની વચ્ચે ડ્રગ્સને લગતા એક હજાર બસો સત્તાવન કેસ નોંધાયા હતા. વર્ષ બે હજાર ચૌદથી બે હજાર ત્રેવીસ દરમિયાન આ સંખ્યા વધીને ત્રણ હજાર સાતસો પંચાવન થઈ હતી. મોદી સરકારના કાર્યકાળમાં બાર હજાર કરોડ રૂપિયાના બાર લાખ કિલોગ્રામના નાર્કોટિક્સનો નાશ કરવામાં આવ્યો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. દિલ્હી સરકાર આજે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કરશે. નાણામંત્રી આતિશી બજેટ રજૂ કરશે. ગયા મહિનાની પંદર તારીખે શરૂ થયેલ દિલ્હી વિધાનસભાનું બજેટ સત્ર આઠ માર્ચ સુધી લંબાવવામાં આવ્યું છે.
સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજે નવી દિલ્હીમાં ડેફ કનેક્ટ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરશે. ડેફ કનેક્ટ બે હજાર ચોવીસ એ દેશના સંરક્ષણ ક્ષેત્રમાં નવીનતા માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે, જેમાં સશસ્ત્ર દળો, સંરક્ષણ ઉદ્યોગ આગેવાનો, સ્ટાર્ટઅપ્સ, એકેડેમિયા અને નીતિ નિર્માતાઓ સહિતના મુખ્ય હિતધારકોએ એક સાથે આવે તેવો ઉદ્દેશ છે. આનો ઉદ્દેશ અર્થપૂર્ણ જોડાણોને સરળ બનાવવાનો, અત્યાધુનિક ટેકનોલોજીનું પ્રદર્શન કરવાનો છે અને સંરક્ષણ ક્ષેત્રમાં સહયોગ, નવીનતા અને ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવા માટે એક પરિવર્તનકારી પ્લેટફોર્મ બનવા માટેનું એક મંચ પૂરું પાડવાનો છે. આ ઇવેન્ટ ડિફેન્સ સેક્ટરમાં ભારતના અગ્રણી ઉદ્યોગોમાંથી મોટી સંખ્યામાં ઇનોવેટર્સ અને રોકાણકારોને આકર્ષિત કરશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે નવી દિલ્હીમાં કેન્દ્ર અને રાજ્યોના વસ્તુ અને સેવા કર જીએસટી અધિકારીઓની રાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કરશે. મહેસૂલ વિભાગ દ્વારા આ એક દિવસીય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. સંમેલનમાં જીએસટીની ચોરી અટકાવવા, બનાવટી બિલો સાથે વ્યવહાર કરવા અને શ્રેષ્ઠ ઉપાય રજૂ કરવા પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે. આ સંમેલન કેન્દ્રીય અને રાજ્ય જીએસટી અમલીકરણ અધિકારીઓને એકબીજાના અનુભવોમાંથી શીખવા અને સામૂહિક રીતે વસ્તુ અને સેવા કર વહીવટતંત્રને મજબૂત કરવા માટે પ્લેટફોર્મ પૂરું પાડશે. પાકિસ્તાન મુસ્લિમ લીગ નવાઝ પાર્ટીના નેતા શાહબાઝ શરીફ પાકિસ્તાનના ચોવીસમાં પ્રધાનમંત્રી બનશે. સંસદમાં શાહબાઝ શરીફને બસો એક મત મળ્યા, જ્યારે ઇમરાન ખાનની પાકિસ્તાન તહરીકે ઇન્સાફ પાર્ટીના ઉમેદવાર ઓમર અયુબ ખાન માત્ર બાણું મત મેળવી શક્યા હતા. ભારે હોબાળા વચ્ચે આ મતદાન થયું હતું. પાકિસ્તાન તહરીકે ઇન્સાફ પાર્ટીનું સમર્થન કરતા સાંસદોએ ઇમરાન ખાનની મુક્તિની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમણે આરોપ લગાવ્યો હતો કે શાહબાઝ શરીફે સત્તા મેળવવા માટે ચૂંટણીમાં ધાંધલ ધમાલ કરી હતી. પાકિસ્તાનમાં તાજેતરમાં સંપન્ન થયેલી સામાન્ય ચૂંટણીઓમાં મોટા પાયે મત ગોટાળાના આક્ષેપો થયા છે. સંરક્ષણ મંત્રાલય આજથી આત્મનિર્ભર ભારત અને મેક ઇન ઇન્ડિયા પહેલ પર બે દિવસીય મંથન કાર્યક્રમનું આયોજન કરશે. તેની અધ્યક્ષતા સંરક્ષણ વડા અનિલ ચૌહાણ કરશે અને સંરક્ષણ સચિવ ગિરધર અરમાણે મુખ્ય વક્તા હશે. સંરક્ષણ મંત્રાલયના જણાવ્યા અનુસાર આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય પડકારોનો સામનો કરવાનો અને સશસ્ત્ર દળોના સ્વદેશીકરણને વેગ આપવાનો છે. મલ્ટી રોલ એમએચ સાહીઠ આર સિહોક હેલિકોપ્ટરને આ મહિનાની છઠ્ઠી તારીખે આઈએનએસ ગરુડ કોચી ખાતે ભારતીય નૌકાદળના કાફલામાં સામેલ કરવામાં આવશે. આ નૌકાદળને આધુનિકીકરણની દિશામાં એક મહત્વપૂર્ણ પગલાં તરીકે જોવામાં આવી રહ્યું છે. સંરક્ષણ મંત્રાલયના જણાવ્યા અનુસાર સિહોક હેલિકોપ્ટરને કાફલામાં સામેલ કરવાથી ભારતીય નૌકાદળની તાકાતમાં નોંધપાત્ર વધારો થશે.
ક્રિકેટની મહિલા પ્રીમિયર લીગમાં દિલ્હી કેપિટલ્સે ગઈકાલે બેંગલુરુના એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં ગુજરાત જાયન્ટ્સને પચીસ રનથી હરાવ્યું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી પાંચ રાજ્યો તેલંગાણા, તમિલનાડુ, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને બિહારના ત્રણ દિવસના પ્રવાસે એક લાખ છ હજાર કરોડ રૂપિયાથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેન્દ્રીય મંત્રી પરિષદની બેઠકમાં વિકસિત ભારત બે હજાર સુડતાળીસના વિઝન ડોક્યુમેન્ટ અને આગામી પાંચ વર્ષ માટેના એક્શન પ્લાનની વિગતવાર ચર્ચા કરી. અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે નશીલા પદાર્થના વેપાર સામે મોદી સરકારના કડક વલણના હકારાત્મક પરિણામો જોવા મળ્યા છે. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.